નામ આપે એટલે તમારે ગાડી લઈને આવતું રહેવાનું હોય છે આંઠડો કરવા માટે. જો આ ભાઈ આવી જશે ટોપન બોપો બધું લગાડીને, અને જો આ રીતના આંઠડો કરવાનો હોય. આ ટમ્પ છે ને એ ટમ્પ આફળવાનો જ પગ હેઠે આફળી ન જવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આમ કરવાનું હોય છે. અને આ ભાઈ જો પાસ થઈ ગયા છે, જો નીકળી ગયા છે. હવે એમનું જો આપણે વોલ્ટ કર્યો છે ચા પીવા માટે. વિનુભાઈ ચા પીવા પડ્યા છે, હું એ ચા પીવા પડ્યો છું. ચલો દોસ્તો, ચા પીવા માટે. જો આ રીતનું ગ્રાઉન્ડ હોય, પછી આમાં આપણે બાઇક હાંકવાની હોય છે. જો આ આઠડો છે, આઠડો કરીને નીકળી જવાનું હોય બહાર, તો આપણે પાસ થઈ જઈએ. એમાં તમને આખો વિડીયો બતાવીશું પછી. જો આ આરટીઓની ઓફિસ છે અહીંયા, અને આ આરટીઓની ઓફિસ છે, અને અહીંયા ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડમાં જવાનું છે આપણે. અહીંયા પબ્લિક બધી આવી ગઈ છે. ભાઈ, તમે બીજી વાર આવ્યા છો? બીજી વાર આવ્યા ટ્રાય મારવા. કેમ છું? પહેલી વખતમાં કેમ થયું તું?
પગ પડી ગયો.
પગ પડી ગયો હતો. ઇન્ડિકેટર નહોતું કર્યું એટલે?
કાંઈ નહોતું કર્યું.
એટલે આ તો આ ભાઈ બીજી વાર આવ્યા છે. અત્યારે બારીએ ફોર્મ ભરીને પાછા આવ્યા છે. અને અમે તો છે ને પહેલી વાર જ છીએ, હજી જઈએ છીએ. મતલબમાં એક ભાઈ આવે એની વાટે છીએ, ભાઈ આવી જાય પછી અમારો વારો આવશે થવા માટે. હા, છેલ્લે થવાનું રાખવાનું.
બા એ નીકળી ગઈ, જોઈ જાઓ. નીકળી ગઈ, નીકળી ગઈ ગાડી, જોઈ.
હમ
હવે એ આવે.
હવે આ ભાઈ આવી ગયા, રેડી, પાસ થઈ ગયા, લે પાસ થઈ ગયા, રેડી. હાલો, પબ્લિક તો અહીં ઘણું બધું આવી ગયું. જો અહીં પબ્લિક જાજુ છે, પણ વાર લાગે એવું છે. ટ્રાફિક પણ બહુ થઈ ગયો વિનુભાઈ આમાં તો, એટલે ટ્રાફિક થઈ ગઈ. સવારમાં એવા કાંઈ ટ્રાફિક નહોતી કાંઈ. બધા બેઠા જ છે. તો તો જવાની તૈયારી થોડીક જ છે, અને અમારી સાથે એક ભાઈ છે. તો આ ભાઈ આવેલા છે. તમારું શું કેવું છે ભાઈ બેન?
થઈ જાય એવું લાગે છે.
હા હા
હવે જોઈએ, હવે ડેમો આપે.
હા હા એક તો ડેમો આપશે જ તે ને આવડા લોકો આપણને. જો આ આઠડો છે, આ રીતનો આઠડો હોય છે. અમે ત્યાં આવવાનું હોય, અહીંથી નીકળે, અહીંથી ફરી ફરી ફરીને આઠડો કરીને બહાર નીકળવાનું હોય છે. અમે તો પાસ થઈ ગયા છીએ બે ભાઈ, અને નીકળી ગયા છે બહાર. બહાર વિનુભાઈ પાસ થઈ ગયા અને હું એ પાસ થઈ ગયો. તો Bhavnagar ને આરટીઓ નો આઠડો કરવા માટેનું આવડું આ છે. હવે મિત્રો તમે જુઓ કે કઈ રીતનું હોય, તો જો ના તમને નામ આપે એટલે તમારે ગાડી લઈને આવતું રહેવાનું હોય છે આઠડો કરવા માટે. જો આ ભાઈ આવી જશે ટોપન બોપો બધું લગાડીને, અને જો આ રીતના આઠડો કરવાનું હોય. આ ટમ્પ છે ને એ ટમ્પ આફળવાનો જ પગ હેઠે આફળી ન જવો જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આમ કરવાનું હોય છે. અને આ ભાઈ જો પાસ થઈ ગયા છે, જો નીકળી ગયા છે. હવે એમનું લાયસન્સ કમ્પ્લીટ થઈ ગયું છે, કે મતલબમાં પાસ થઈ ગયા છે. અને હવે તો બીજા ભાઈ આવી ગયા છે. આ ભાઈ ત્રીજો રેડી પાસ થઈ જાય છે, કેમ કે સારી ગાડી હાંકે છે વ્યવસ્થિત રીતે. તો અહીંયા ધ્યાન રાખવાનું છેલ્લે વળાંકમાં, કારણ કે અહીંયા હાવ જગ્યા થોડીક ટૂંકી છે એટલે, અને ટંપ આફળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આ ભાઈ પાસ થઈ ગયા છે, બરાબર.
જાય છે ટોલ નાકેથી નીકળ્યા છીએ.
તમે એક દુકાન આવી ને કે થોડીક ખરીદી કરી લી બાળકો માટે.